હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને મજેદાર વધેલા ભાતના ભજીયાની રેસિપી. આ ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને એકદમ ક્રિસ્પી પણ આ ભજીયા બનીને તૈયાર થાય છે. તો હવે ચાલો રેસિપી શરૂ કરીએ. તો આપણે ભજીયા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો વધેલો ભાત લીધો છે. તો આ રીતે આપણે એક વાટકી જેટલો વધેલો ભાત છે તે આ રીતે આપણે લઈ લેવાનો. આપણે આ રીતે વધેલા ભાતના ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તો હવે આપણે ભાત લઈ લીધો છે. તો હવે આપણે આ રીતે ચમચીની મદદથી તેને સારી રીતે મેશ કરી લેવાનો છે, જેથી કરીને આપણા ભજીયામાં તેના ચોખાના આખા દાણા ના રહે એટલા માટે. તો આ રીતે આપણે ચમચીની મદદથી આને આ રીતે મેશ કરી શકીએ છીએ, નહીં તો આપણે આ રીતે હાથ વડે પણ આને આ રીતે આપણે મેશ કરી શકીએ છીએ, પણ હાથ વડે આ રીતે મેશ કરીશું તો તે વધારે સારું રહેશે. તો આ રીતે આપણે તેને સારી રીતે બધી જ વસ્તુને આપણે આ રીતે મેશ કરી દેવાના છે. તો આ રીતે બધા જ ભાત આપણે મેશ કરી દીધા છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કર્યો છે. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં મરચું એડ કરવાનું અને એક ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું. અને હવે આપણે થોડોક તેમાં અજમો એડ કરીશું. અજમાનો ફ્લેવર આપણા ભજીયામાં એકદમ સરસ આવે છે. અને અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું આપણે તેમાં ટેસ્ટ અનુસાર જ એડ કરવાનું, કારણ કે આપણે ભાતમાં પણ થોડું મીઠું એડ કરેલું છે એટલા માટે. અને હવે આપણે તેમાં એક કટિંગ કરેલું ઝીણું સુધારેલું લીલું મરચું એડ કરી દઈશું અને એક ડુંગળી છે તેને મેં ઝીણી સુધારી લીધી છે તે પણ આપણે તેમાં આ રીતે એડ કરી દેવાની છે. અને હવે મેં અહીંયા એક કપ જેટલા ભાત લીધા છે, તો તેમાં અડધી કપ જેટલો આપણે આ રીતે અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે. અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરી દીધો છે. તો હવે આપણે તેમાં થોડાક ઝીણા સુધારેલા કોથમીરના પાન એડ કરી દઈશું. તો બધી જ વસ્તુ એડ કરી દીધી છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. પહેલાં આપણે અડધી વાટકી જેટલો જ ચણાનો લોટનો યુઝ કરીશું. જો આપણને જરૂર લાગે તો આપણે પાછળથી તેમાં 1-2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી શકીએ છીએ. તો હવે આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે પાણી નાખ્યા વગર જ પહેલાં આ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે પાણી નાખ્યા વગર તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે 1 ચમચી જેટલો બીજો ચણાનો લોટ એડ કરીશું. અને હવે મેં અહીંયા 1/4 કપ જેટલું આ રીતે પાણી લીધું છે. તેને આ રીતે આપણે થોડું થોડું એડ કરતા જઈએ અને તેનું બેટર બનાવવાનું છે. આપણે એકસાથે બધું જ પાણી પહેલાં એડ નથી કરી દેવાનું. આપણે જરૂર મુજબ તેમાં પાણી ઉમેરી અને પછી જ આપણે તેનું બેટર બનાવીશું. તો હવે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ પરફેક્ટ તેનું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. અને આ રીતે આપણે તેને હાથેથી થોડું થોડું મેશ કરતા જઈશું તો તેનું બાઇન્ડિંગ એકદમ સરસ આવી જાય એટલા માટે ભજીયાનું. તો હવે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને એકદમ પરફેક્ટ તેવું બેટર આપણે બનાવી અને તૈયાર કરી લેવાનું છે.
તો તમે જોઈ શકો છો દોસ્તો કે બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ જાય છે અને આ રીતે તેનો કલર પણ બેટરનો સરસ એવો ચેન્જ થઈ ગયો છે અને થોડો લાઇટ એવો તેનો કલર થઈ ગયો છે. તો આપણું ભજીયા બનાવવા માટેનું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તમે ભજીયાનો શેપ આ રીતે આપી શકો છો. તો આ બેટર બનાવવા માટે મારે 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે આપણું બેટર બનીને તૈયાર છે, તો ભજીયા બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને આ રીતે આપણે પહેલાં થોડો ટુકડો એડ કરી અને જોઈ લેવાનો. તો આપણું તેલ એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે, ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ વધારાનો ટુકડો છે તેને આપણે પહેલાં કાઢી લેવાનો છે તેમાંથી. તો આ રીતે આપણું તેલ એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં ભજીયા બનાવી લઈએ. તો ભજીયાને આપણે આ રીતે થોડુંક એવું શેપ આપી અને આ રીતે આંગળીની મદદથી આપણે તેના ભજીયા બનાવી અને તૈયાર કરી લેવાના છે. આ રીતે આંગળીમાં આ રીતે બેટર રાખવાનું અને અંગૂઠાથી આ રીતે પ્રેસ કરીએ તો આપણા ભજીયા એકદમ પરફેક્ટ શેપ સાથે બનીને તૈયાર થઈ જશે. અને આ ભજીયાને આપણે ગોળ બનાવવાની કોઈ જરૂર નથી, થોડા આડા ટેડા આપણા ભજીયા હશે તો તે એકદમ સારી રીતે ક્રિસ્પી પણ થઈ જશે. તો આ રીતે આપણે એકસાથે 4થી 5 ભજીયા છે તે હું અહીંયા એડ કરી દઉં છું. તો આ રીતે આપણે ભજીયાની બેટરમાં આપણે આ રીતે એડ કરી દેવાના છે. તો બધા ભજીયા મેં આ રીતે બેટરમાં એડ કરી દીધા છે. તો હવે આપણે હળવા હાથેથી આ રીતે ઝારાની મદદથી તેને સાઈડ ચેન્જ કરવાની છે. તો આ રીતે આપણે હળવા હાથેથી તેને સારી રીતે ચેન્જ કરી સાઈડ અને આપણે તેને એકદમ ગોલ્ડન ક્રિસ્પી થાય તેવા આપણે ફ્રાય કરી લેવાના છે. તો આ રીતે આપણે અલતવતા પલતવતા જઈ અને સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે તેને થવા દઈશું, જેથી કરીને આપણા ભાત છે તે કાચા ના રહે અને એકદમ ક્રિસ્પી એવા કૂક થઈ જાય એટલા માટે. તો આ રીતે આપણે છારાની મદદથી એકદમ સારી રીતે તેને કૂક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે તેનો કલર થોડો થોડો ચેન્જ થઈ અને ગોલ્ડન કલર આવવા લાગ્યો છે. તો આ રીતે આપણે તેને અલટાવતા પલટાવતા જઈ અને સારી રીતે આપણે તેને ફ્રાય કરી લઈશું. અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. વધારે ગેસની ફ્લેમ હશે તો આપણા ભજીયા છે તે અંદરથી કાચા રહી જશે અને ઉપરથી બળી જશે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે આપણા ભજીયાનો કલર એકદમ પરફેક્ટ એવો ગોલ્ડન આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે તેને હલાવતા જઈ અને સારી રીતે કૂક કરી લેવાનો છે અને પછી આ રીતે આપણે ભજીયાને ઝારામાં કાઢી અને વધારાનું તેલ લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ ભજીયા બનાવી લેવાના છે. તો બધા જ ભજીયા મેં બનાવી લીધા છે, તમે જોઈ શકો છો. તો આપણે આને આ રીતે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી વધેલા ભાતના ભજીયા બનીને તૈયાર છે.